હલો દોસ્તો, I am Dilip Koradia, NLP life coach. આપણે માઇન્ડસેટ વિશે આપણી વાતો ચાલી રહી છે અને એ સિરીઝમાં આપણે આગળ વધી રહ્યા છીએ. લાસ્ટ ટાઈમ આપણે જે વાત કરી તે પ્રમાણે નેગેટિવ બિલીફ અથવા તો નેગેટિવ માઇન્ડસેટ છે એને પોઝિટિવ કેવી રીતે કરવાનું, સતત નેગેટિવ વિચારો આપણી અંદર આવતા હોય તો એ વિચારોને પોઝિટિવ કેવી રીતે કરવા, નેગેટિવ વિચારો છે એ વિચારો પર આપણે કંટ્રોલ કેવી રીતે લાવવાનો. અત્યારે એવું છે કે વિચારોએ આપણા પર કંટ્રોલ કર્યો છે, મને આપણા ઉપર કંટ્રોલ કર્યો છે. હવે આપણે મન ઉપર કંટ્રોલ કેવી રીતે કરી શકીએ, તો એના માટે પહેલાં એ જોવું પડશે કે એ વિચારે છે કેવી રીતે, માઇન્ડ વિચારે છે કેવી રીતે અને એવું જ કેમ વિચારે છે. બીજો પ્રશ્ન એ છે કે એ એવું જ કેમ વિચારે? મારે પોઝિટિવ વિચારવું છે પણ એ નેગેટિવ જ કેમ વિચારે છે? મારે સારું વિચારવું છે પણ એ સારી દિશામાં વિચારવાના બદલે અવરોધ વિશે અથવા તો મારાથી આ ના થઈ શકે એવી લિમિટ બિલીફ વિશે કેમ વિચાર્યા કરે છે? તો એને આપણે સમજશું. હવે કોઈ પણ એક્શન બ્રેઇનની અથવા તો સબકોન્શિયસની કોઈ પણ પેટર્ન છે ને, એ પેટર્નનો ઇન્ટેન્શન ઓલવેઝ પોઝિટિવ હોય છે. આ બહુ સમજવા જેવી વાત છે. તમે ફરી પાછું કહું છું કે સબકોન્શિયસના કોઈ પણ બિહેવિયરનો ઇન્ટેન્શન પોઝિટિવ હોય છે, બરાબર છે? હું તમને એક એક્ઝામ્પલ આપું કે નાનપણની અંદર તમે, મેં અથવા તો અત્યારે નાના બાળકનું આપણે એક્ઝામ્પલ લઈ શકીએ કે કોઈ ગરમ વસ્તુને ટચ કર્યું, એણે હોઈ શકે ગરમ કુકરને ટચ કર્યું, તો એને એક એક્સપિરિયન્સ થયો કે ગરમ વસ્તુને ટચ કરવાથી દાઝી જવાય, તકલીફ પડે. હવે આ જે તકલીફ પડે એ એક્સપિરિયન્સને એ સ્ટોર કરે છે. એ એક્સપિરિયન્સને સ્ટોર કરે છે એ સારી વસ્તુ છે, ખરાબ વસ્તુ છે? તો તમે કહેશો સારી વસ્તુ છે કે બીજી વાર એ સેમ કુકરની બાજુમાં જાય ત્યારે ગરમ કુકરને અડકે નહીં, અડકતા પહેલા એ જોઈ લે કે ભાઈ ગરમ છે કે નહીં, અથવા તો એના માટેનું જે કંઈ વેરીફાઈ કરવાનું કરે જે આપણે કરીએ, બરાબર છે? તો એને બદલે જો આપણે એ એક્સપિરિયન્સ આપણી પાસે હોય જ નહીં, નાના બાળકની જેમ અત્યારે આપણે કોઈ બી વસ્તુને ટચ નથી કરતા, કેમ? આપણા એક્સપિરિયન્સ જૂના. તો એ પોઝિટિવ ઇન્ટેન્શન છે. એટલે સબકોન્શિયસની દરેક વાત છે એ એનો પોઝિટિવ ઇન્ટેન્શન છે. જ્યાંથી તકલીફ પડી એ તકલીફ બીજી વાર ના થાય તો તમને યાદ અપાવે કે ભાઈ ગરમ છે કે ઠંડુ, ચેક કરી લે. આ સારી વાત છે. આવું સેમ આપણી અંદર જે પેટર્ન જનરેટ થાય છે એ પણ એવી જ રીતે થાય છે. દાખલા તરીકે તમે પાંચ માણસની વચ્ચે બોલવા ઊભા થયા, સ્ટેજ પર બોલવા માટે ઊભા થયા અને તમારા પગ ધ્રુજવા માંડ્યા, શરીરમાં પરસેવો થયો, તમે બોલી ના શક્યા, ગળું સુકાઈ ગયું, થોથવાઈ ગયા, આવું બધું થાય. આવું થાય તો કે હા થયું હોય, ઘણા બધા લોકોને થાય છે. એટલે લોકો જનરલી જુઓ તમે બધાની વચ્ચે બોલી નથી શકતા. તો હવે આ થયું ત્યારે તમને અંદરથી એકદમ ફીલ થયું, ઓહો ખોટું થઈ ગયું કે આ બહુ ખરાબ થયું. હવે જે ખરાબ થયું અને કુકરને અડવાથી હું દાઝી ગયો, ખરાબ થયું, આ બંને ખરાબ માઇન્ડ માટે સરખા છે. એટલા માટે તમને આ નેગેટિવ પેટર્ન તમારી બનાવીને મૂકી દઈએ અથવા તમારી એ મેમરી સેવ કરીને મૂકી દઈએ અને તમને એ એક્સપિરિયન્સ પરમેનન્ટ યાદ રખાવી દઈએ. આ જે પરમેનન્ટ એક્સપિરિયન્સ યાદ રખાવી દે છે એ તમને જ્યારે વારંવાર યાદ આવવા માંડે એમાંથી નેગેટિવ થિંકિંગ જનરેટ થાય છે. દાખલા તરીકે તારાથી કંઈ નહીં થઈ શકે, આજ એક વાક્ય આપ્યું, બરાબર છે, એ વાક્ય તમને દુઃખ લાગ્યું, એનાથી તમને એનાથી તકલીફ થઈ, તો તમે તકલીફને શું થયું, પેલી તકલીફ કુકરને અડી જવાની તકલીફ અને આ તકલીફ આ બ્રેઇનને માટે સરખી છે. તમારી ઇમોશન્સ જે છે બ્રેઇન બધી રીતે સરખી જ રીતે લે છે. તો એ જે સરખી ઇમોશન્સને એને નેગેટિવ લીધું અને એને વારંવાર જ્યારે રિપીટ કરવાનું ચાલુ કર્યું, એનો ઇન્ટેન્શન સારો હતો, કુકરને ટચ કરવાનો ઇન્ટેન્શન સારો છે કે બીજી વાર આવું ના થાય. એવી જ રીતે તમને જ્યારે એનો કોઈએ એવું કીધું તારાથી આ ના થાય, તમે જો ગભરાઈ ગયા એમાંથી, તો ગભરાઈ જવું એ બ્રેઇનનું નેચરલ ફંક્શન છે કે ભાઈ એને ડર લાગી જાય, બરાબર છે. ડર લાગે એટલા માટે કે બીજી વાર આવું ના થાય એ વસ્તુ એને મેમરી રૂપે સ્ટોર કરી દે, અને મેમરી રૂપે જે સ્ટોર કરી દીધું હોય તમને વારંવાર જે યાદ અપાવે છે એ નેગેટિવ થિંકિંગ છે. તો હવે એ મેમરી રૂપે સ્ટોર થઈ ગયું છે અને વારંવાર બહાર આવે છે જે ખરેખર કામનું નથી, છતાં પણ એને કેવી રીતે દૂર કરવું એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું કે આ ટાઈપનું જો બની ગયું હોય તો આપણે એને કેવી રીતે દૂર કરી શકીએ. જો તમને આ વિચારો, જો તમને આ NLPની પદ્ધતિ અને આ મારા વિડીયો સારા લાગતા હોય તો મારા વિડીયોના તમે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, મારી ચેનલને તમે લાઈક કરો, મારી ચેનલને જે લોકોને આ ટાઈપની જરૂરિયાત છે એવા મિત્રોને શેર કરો. Thank you very much.